Audio Jungle.
Friends, welcome to our channel. મારું નામ છે Manya.
મારું નામ છે Monika
અને મારું નામ છે પ્રિન્સી.
સો આજે અમે કરવાના છે, દીદી હું તમને એમ જ સમજાવી દઉં કારણ કે આ ચેલેન્જ કોઈ કર્યો નથી, અમે યુનિક લાયા છે. સો જો દીદી બનશે જજ અને અમે બંને થઈશું તૈયાર મસ્ત.
હું અને આ એટલે પ્રિન્સી અને Manya તૈયાર થશે.
હા, સો એકલા માટે અમારા બેમાંથી કોણ સારું તૈયાર થશે એ જોવા માટે
છે દીદી.
સો દેખો અને
અને હું બની છું જજ. તો મારે છે ને બે મિનિટ, મારે છે ને તમને કહ્યું છે કે આ બંનેમાંથી જેનો પણ મેકઅપ મને એકદમ મસ્ત ને જે એકદમ પરી જેવી દેખાશે ને એને મારા તરફથી એક ગિફ્ટ મળવાની છે.
ઓલવેઝ મી.
ગિફ્ટ મળવાની છે ને કઈ મળવાની છે તો તમારા માટે પણ સસ્પેન્સ રહેશે અને આ લોકો માટે પણ.
આમ એટલે સાચી કહું,
સો દેખો ગાઈસ, અમે એવું કહીએ છીએ કે અમે રિયલ સાડી નહીં પહેરવાના, એક તો ટ્વિસ્ટ છે, એના બદલે અમે પહેરવાના છે દુપટ્ટો.
દુપટ્ટા. જો અમે તો રિયલ સાડી પહેરી લઈશું તો ખબર તો પડી જશે આ જ સાડી છે અને આ સાડી.
અને
હજુ અમને પહેરતા નહીં આવડતી, પર કોઈ પહેરાવશે બીજું.
અને એ એના માટે અમારે મમ્મીની હેલ્પ નહીં લેવાની, એટલે અમે ખુદ રેડી થવાના છે. એક હા, એકલા માટે અમે એક એકલા માટે અમે છે ને એવું દુપટ્ટાનું સિલેક્ટ કર્યું.
જે કરવાનું બધું જાતે જ કરવાનું છે.
સાડી તો મારી બહુ છે અને સાડી અમે લેવાય નહીં માંગતા કારણ કે પછી ટ્વિસ્ટ નહીં રહે.
હવે બહુ વધારે બકબક નહીં થઈ ગઈ ફ્રેન્ડ્સ?
હા તો બગ બગ
તો બિના બકબક થી હવે વીડિયો સ્ટાર્ટ કરીએ.
સ્ટાર્ટ કરીએ.
ફ્રેન્ડ્સ, હું તમને બતાવી દઉં કે મારી પ્રોડક્ટ કઈ છે. સો મારી પ્રોડક્ટ જે છે મને જે સૂટ થાય છે મેં અહીંયા કાઢીને રાખી છે અને પ્રિન્સી નહીં, તમને પ્રિન્સી કહે છે કે
ગાઈસ, જો હું તમને મારી પ્રોડક્ટ બતાવીશ જે મેં શૂટ થાય છે મારા ઉપર. ઓકે, આ છે, પછી એક આ છે, કન્સીલર છે, આઈલાઇનર છે, લિપસ્ટિક છે અને આ બ્લશ
અને આ એનું મોઢું છે
અને
અને આ મારું મોઢું છે.
જેના ઉપર આજે એશિયન પેન્ટ લાગવાનો.
આ કન્સીલર નતું, આ ફાઉન્ડર હતું.
ગાઈસ, આને કશું બોલતા નહીં આવડતું, મેકઅપ લગાવશે શું આવડશે?
બહુ મસ્ત આવડશે.
તો શું કહેવાય એને Manya, તું કહી દે.
આને કહેવાય ફાઉન્ડેશન, આને કહેવાય આઈલાઇનર, આને કહેવાય લિપસ્ટિક્સ
અને આને કહેવાય માન્યાનું મોઢું
અને હું પણ કહું,
અને આ કન્સીલર આ છે આ.
આને કહેવાય ફાઉન્ડે
જે પૂરેપૂરું યુઝ થઈ ગયું છે. જો કશું બચ્યું નથી.
ઉભા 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 આને કહેવાય ફાઉન્ડેશન, આને કહેવાય આઈલાઇનર, આને કહેવાય લિપસ્ટિક અને આને કહેવાય છે
સ્પંજ તો દેખાતું નહીં, તારો હાથ દેખાય છે.
હા ચાલો લો, હું દેખાડી દઉં, એ નથી એનું છે.
તો ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ તમને એવું લાગતું હશે કે હું આજે છે ને રિયલી એવું બતાવું કે આ બંનેની જજ બની છું ને, પણ મને ખુદને જ ગભરાટ થાય છે કે બંને એટલું ઝઘડે છે ને, આને આ કહેવાય ને આ કહેવાય તે કહેવાય.
સો ફ્રેન્ડ સો ફ્રેન્ડ્સ, અમારી બકબક બહુ થઈ ગઈ, હવે રેડી થવાનું છે.
તો હવે મને
ચલો હવે રેડી થઈએ અમે.
તો હું તમને બતાવીશ કે આ લોકો કેવી રીતે રેડી થાય છે. અને આ તો આપણે મસ્ત અને આરામ જ છે. આપણે તો જજ બનીને જજગીરી કરવાની, જજગીરી.
બીજું તમને એવું લાગે છે તમને લોકોને હું આ લોકોનો ફેમિલી મેમ્બર હોય, પણ ના, આ લોકોની ફેમિલી મેમ્બર નથી. હું માન્યાની એકચ્યુઅલી ફ્રેન્ડ છું, બેસ્ટ ફ્રેન્ડ.
એકચ્યુઅલી ફ્રેન્ડ છે, ઓકે, એકચ્યુઅલી ફ્રેન્ડ છે.
ના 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 ના, કોઈ જે નવા નવા ફેન્સ હશે એ લોકો એવું સમજતા હશે આ લોકોની ન્યૂ મતલબ મતલબ ફેમિલી મેમ્બર છે, પણ ના, હું આ લોકોની છું ફ્રેન્ડ,
મારી નહીં હે, મારી તો માન્યાની જેમ જ છે.
મતલબ આની.
આ આ તો બહુ બકબક થઈ ગઈ છે. હવે વીડિયો સ્ટાર્ટ કરે. તમે લોકો બતાવો, ચલો ફટાફટ, કઈ સાડી પહેરવાના છો?
બાય
સો ફ્રેન્ડ્સ, આ છે મારી સાડી અને બ્લેક કલર મારા ઉપર બહુ જ મસ્ત લાગે છે, તો હું આ વાળો જ પહેરીશ. અને પ્લીઝ તમને બતાવી દેશે એની.
હવે પ્રિન્સીની સાડી જોઈએ આપણે.
બાય. આ છે મારી સાડી અને હું આંટી પહેરવાની છું સાડી, એટલે
ગાઈસ, ગાઈસ
આ છે દુપટ્ટો ને એ પહેરવાની છે સાડી.
સાડી.
ગાઈસ, મને એનાથી બહુ જ જલન થાય છે, કારણ કે કારણ કે આનો કલર બહુ જ મસ્ત છે.
હા, ચલો સ્ટાર્ટ કરીએ, બક બક થી સ્ટાર્ટ કરીએ.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મારી શું હાલત થવાની છે આજે. અત્યારે જ આ બંને ઝઘડવાનું ચાલુ કરી દીધું છે.
ગાઈસ, આનો કલર બહુ મસ્ત છે, મારે આ પહેરવું હતું.
તો હવે આ લોકો જ્યારે પહેરી લે સાડી, લોકો સાડી પહેરી
જો હું તમને ફની પિક બતાવું,
Bye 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 bye.
લે પછી તમને બતાવું. બહુ જ બહુ જ બખાડો થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, હવે આ બંને રેડી થઈ ગયા છે. મને આટલી વારથી છે ને રૂમની બહાર કાઢી દીધી હતી આ લોકોએ કે તમને ફાઇનલ લુક બતાવીશું, તમારા માટે બી સરપ્રાઈઝ છે. જેમ મેં એમના માટે સરપ્રાઈઝ રાખ્યું છે ને, જે વિનિંગ અમાઉન્ટ જે છે, વિનિંગમાં શું એમને સરપ્રાઈઝ આપવાનું છે. તો છે ને આ ખુચ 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 એવો અવાજ આવતો હશે તમને. તો આ પ્રિન્સે છે ને અંદર અંદર બોલતી, દીદી તમે આવું કહો, દીદી તમે આવું કહો. તમને બતાવું આ બંને જો અત્યારે કે આ જુઓ, આ જુઓ, તમને આ અત્યારે નહીં દેખાતો હોય તો એના માટે છે ને હું મસ્ત લાઇટ કરું અને આ બંનેનો ફાઇનલ લુક તમને બતાડું અને પછી હું જજ કરું કે કોને કેટલા માર્ક્સ મળે છે.
તમને ખબર નહીં પડતી.
હું આપણે ફર્સ્ટ લુક હું બતાવવાની છું પ્રિન્સીનો. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. રોટેટ. તો આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પ્રિન્સીનો ફાઇનલ લુક. તો થોડા ઘણા એના પિક્સ લઈશું અમે. તો પોઝ આપો મસ્ત મસ્ત. હા હા હા, આહા હા હા, મહેંદી મહેંદી રચાઈ છે એમની હાથમાં એવું લાગે છે. જો, આહા, શું પગમાં વાગ્યું?
સો ફ્રેન્ડ્સ, હવે પ્રિન્સીને બહુ જોઈ લીધો.
લુક જોઈને માન્યાને થોડીક જલન થઈ ગઈ છે અને એવું કહે છે કે પ્રિન્સીનો તમે બહુ લુક જોઈ લીધો, હવે તમારે જોવાનું છે માન્યાનો લુક.
હા, તો તમને ખબર પડશે માન્યા કેવી બની છે, ભૂત જેવી.
તો હમ તો જોઈએ ચલો. ઓહો, કોરિયન બ્યુટી.
સારું કે
હા, સારંગે. તો હવે માન્યાના પણ થોડા ઘણા પિક્સ લઈ લઈશું અને તમે કમેન્ટ કરીને કહેજો કે તમને માન્યાનો લુક પણ કેવો લાગ્યો, રાઇટિંગ આપજો.
એ પણ મહેંદીની રચીમાં કોરિયન લુક કર્યો છે.
આ જુઓ, આપણે નીચે નીચે જુઓ, માન્યાએ શું પહેર્યું છે. આ છે કોરિયન લુક, સારંગે વાળો લુક.
આપ્યો છે. ચલો, આના પછી અમે ગરબા ગાવાના છે, તો તમે પણ થોડા
જોઈ શકો છો તમે. તમે પહેલા પોઝ લઈ લઈએ માન્યાના, મસ્ત ફોટા પાડી લઈએ.
આના પછી અમે ગરબા ગાવાના છે, તો તમે અમે ગરબાનો લુક પણ જોઈ લેજો કે અમે ગરબા કેવા.
અને હવે ફાઇનલી આપણે બંનેનો લુક જોડે જોઈશું. ફ્રેન્ડ્સ, હવે બંને જોડે આવી ગયા છે બ્યુટીફુલ ગર્લ્સ.
સો ફ્રેન્ડ્સ, તમે કહેતા કહેતા હશો હું બની છું કોરિયન ગર્લ.
હું અને હું બની છું ઇન્ડિયન ગર્લ. તો તમને કેવી લાગતી હશે એવું કહજો અમને.
અને જો તમને માન્યાનો લુક સારો લાગ્યો હોય તો બ્લેક હાર્ટ અને પ્રિન્સીનો લુક સારો લાગ્યો હોય તો બ્લુ હાર્ટ કમેન્ટ કરજો.
સો હવે અમે ગાઈશું થોડા ગરબા, એને પણ તમે એન્જોય કરજો.
તો ચલો, ગુજરાતીઓ ગરબા વિના ના રહી શકે. તો ફ્રેન્ડ્સ, જો અહીં ગરબા ચાલુ થઈ ગયા છે બંને હિરોઈનોના. વાહ વાહ, કોરિયન કોરિયનો બી ગરબા ગાય છે, વાહ વાહ.
આવડતા નહીં કોરિયન
અને આ જો ઇન્ડિયન વાળા, જો ઇન્ડિયન વાળા, જો સ્પેશિયલ સ્પેશિયલ ગરબા ઇન્ડિયનના. ઓહો, હા હા, સ્પેશિયલ ઇન્ડિયનના ગરબા હોઈ શકે આવા.
કોરિયન આવડતા નહીં અમારે કોરિયન.
જો
આ કોરિયન વાળા ભાગ ભાગ કરે છે, જો. અરે જો જો, કોરિયન ગર્લ્સ.
ગાઈસ, તમે કહો મને હું કેવી લાગતી હશે.
હા, કોરિયન કોરિયન ગર્લ્સને ગાતા નહીં ફાવતું ગરબા, જો.
હવે એવું કહો, તમે એવું કહો, હું એની ફ્રેન્ડ લાગુ છું કે ફેમિલી મેમ્બર લાગુ છું?
એના પગ પરથી જુઓ તમે, કહો કેવી લાગે છે પ્રિન્સી.
અમારે ગરબા તમે જુઓ હવે.
હા, જુઓ,
ચલો, અમારે ઓરિજિનલ ગરબા બતાવીએ.
હવે તમને હરખું દેખાશે. અરે, ઇન્ડિયન પડી ગયું, લો. બસ બસ બસ, હવે બહુ ગરબા થઈ ગયા.
હા, તો ચાલો,
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બંનેનો લુક. હવે મારી વારી છે, તો હવે મારે જજ કરવાનું છે કે કોનો લુક મને વધારે ગમ્યો છે. તો તમે વેઇટ કરો, હું વિચારીને કહું. ફ્રેન્ડ્સ, હવે છે રિઝલ્ટનો ટર્ન. તો હવે મેં બહુ વિચાર્યા પછી મને કન્ફ્યુઝન તો ઓલરેડી હતું જ કે બંને કેમ કે મસ્ત લાગે છે, અને તો મેં બહુ જ વિચાર્યું, બહુ જ વિચાર્યું. એ પછી હું રિઝલ્ટ ઉપર આવી અને ફાઇનલ મને ડિસિઝન મળી ગયું છે કે મારે કોને વિનિંગ એમાઉન્ટ આપવાની છે અને કોને લૂઝર, મતલબ
મને માર્ક્સ મળશે બધા.
એમાં તમને કહી દઉં કે એમાં શું શું વસ્તુ એડ થશે. ફર્સ્ટ છે મેકઅપ, સેકન્ડ છે આપણો આઉટફિટ અને થર્ડ છે આપણી હેરસ્ટાઈલ.
મેં ઠીક થઈ હતી.
એટલે મારે ત્રણેયના પોઈન્ટ્સ આપવાના છે. ઓકે, તો ફર્સ્ટ હું હેર સ્ટાઇલથી સ્ટાર્ટ કરીશ.
જલ્દી કરો, सुबह मेरे को पढ़ने निकलना है.
તો હું ફર્સ્ટ હેર સ્ટાઇલથી સ્ટાર્ટ કરીશ. તો હેર સ્ટાઇલમાં માન્યાને મળશે ટેન આઉટ ઓફ ટેન, જો કે એની કમ્પ્લીટ મસ્ત હેર સ્ટાઇલ છે. હેર સ્ટાઇલ મતલબ એની પાસે હેર સ્ટાઇલ નથી, ઓપન હેર જ છે, બટ ડ્રાય છે, ઓઇલી નથી, એટલે એ મસ્ત લાગે છે. અને ઓપન હેર એના પર એમ તો મસ્ત જ લાગે છે. અને પ્રિન્સીનું એના કમ્પેરિઝનમાં જોવા જઈએ તો એના ઓઇલી છે હેર, એના લીધે થોડુંક એના ઓછા પોઈન્ટ્સ મળશે, તો એને મળશે ટેન આઉટ ઓફ એટ.
જો
અને આ વચ્ચે વચ્ચે કોમ લઈ લઈને હરખું કરે છે, એના પરથી તમને ખબર પડી જવી જોઈએ કે એના ઓઇલી હેર છે. તો ફર્સ્ટમાં પોઈન્ટ્સ મળી ગયા છે.
હા, જો
હવે સેકન્ડ છે આપણે, શું છે માન્ય સેકન્ડ?
મેકઅપ.
મેકઅપ
મેકઅપમાં તો બંનેને મારે ટેન આઉટ ઓફ નાઇન આપવા છે.
નહીં,
મેકઅપમાં બંનેના કમ્પ્લીટ છે, કેમ કે જો આની મેકઅપમાં છે ને એની જે આઈલાઇનર કરી છે ને એની જાતે જ કરી છે, એટલે એ મને વધારે ગમી.
બેવ નહીં.
અને આની જે આઈ શેડો કરી છે ને માની તો એ પણ મને વધારે ગમ્યું. તો મારું મોઢું જ નહીં દેખાતું ફ્રેન્ડ્સને.
હા ગાઈસ, એટલે જે
તો ફ્રેન્ડ્સ, મેકઅપમાં બંનેને નાઇન નાઇન પોઈન્ટ્સ મળશે, એટલે ટાઈ એ બંનેનું થઈ ગયું છે. અને હવે છે ફાઇનલ લુક, મતલબ પૂરો લુક. એક આ છે કઈ બની છે કોરિયન, અને આ છે ઇન્ડિયન, જેનું વારા વારા સાડીનું પલ્લું જ નીકળી જાય છે અને આનું એક પણ વાર નીકળ્યું નથી.
કોરિયન ઇન્ડિયન.
એના પરથી ખબર પડવી જોઈએ કે વધારે પોઈન્ટ મળશે માન્યાને અને ઓછા પોઈન્ટ મળશે પ્રિન્સીને. તો જો છે એનું નીકળી જ જાય છે સાડીનો પલ્લું, તો એ ના ચાલે.
જો હું હવે ઇન્ડિયન ગર્લ
તો અરે વાહ! તો ફ્રેન્ડ્સ, તમને આ લુક ગમ્યો કે પહેલા વાળો લુક ગમ્યો, કમેન્ટ કરીને કહેજો. ઇન્ડિયન તો નહીં લાગતી, મુસલમાન લાગે તું. તો ફ્રેન્ડ્સ, આમાં કોમટ કોમટ
જો તમે લોકોએ કમેન્ટ કમેન્ટ નહીં કર્યું, ચલો ચલો, કમેન્ટ નહીં કર્યું.
નહીં પણ ઇન્ડિયન લુક તમારો બતાવું તમને.
ના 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 ના, ઉભા ઉભા રહો. જો તમે સુન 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 સુન,
જો, આ છે મારો કોરિયન લુક, આ છે મારો કોરિયન લુક અને ઇન્ડિયન અને ઇન્ડિયન
જોઈ લો ફ્રેન્ડ્સ, શું હાલત થાય મારી.
જો સાંભળો સાંભળો, તમે તમે જો તમે કમેન્ટ કરીને એવું ના લખ્યું તો શું શું તમે શું પહેલા બોલે તારી પહેલા રિપીટ
લુક બનાવવું હોય
શું રિપીટ?
સો ફ્રેન્ડ્સ, આની બકબક તો અત્યારે નહીં ખબર પડે, તો હું તમને મારો ઇન્ડિયન લુક બતાવું.
નહીં. ચાલો ચાલો, તો
આ છે મારો સાડી વાળો ઇન્ડિયન લુક.
તમે કમેન્ટ કરી પહેલા કરજો તો પ્રિન્સી દીદી સારા લાગે છે આ
જે મને બિલકુલ સારી લાગતી નથી.
એ દીદી, એ લોકોના દીદી.
વખતે. પ્રિન્સી કઈ નહીં, અમને માન નહીં આવે, તમને ચાલશે.
ઓકે, હવે ફ્રેન્ડ્સ, આ બંનેની બકબક બહુ જ વધારે થઈ ગઈ છે અને મેં ફાઇનલ ડિસિઝન મારું કહી દીધું છે કે કોણ જીત્યું છે. માન્યાને વધારે પોઈન્ટ્સ મળ્યા છે પ્રિન્સીથી, તો માન્યા જીતી છે.
હું એક વાત કરું?
શું વાત કેવી છે તારે હજી?
હા, તો જો કમેન્ટમાં લખીને મોકલજો. હવે હું આ બ્લોગમાં આવું યા પછી ના આવું. જો યસ હશે તો આવીશ, બધા યસ હશે તો આવીશ અને બધા નો હશે તો નહીં આવું.
કમેન્ટ કરીને કહી દેજો.
નો બોલે તો હું સમજી જઈશ બહુ કેટલા ગંદા ફેન છે મારા દીદીના.
વાંધો નહીં, આ મારા પેન્સ એવા નથી. મને આ તો સારું છે કે મારા પ્રોટેક્શન હતું, નકર આ તો મારી આંખો જ ફોડી દેત. મારા ચશ્મા હતા તો મને સારું થયું. તો હવે આજનો આ વીડિયો અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને અરે હા, એક વસ્તુ તો હું ભૂલી જ ગઈ કે જે જીત્યું છે એને મારે સરપ્રાઈઝ ગિફ્ટ આપવાનું
યે,
અને જે હાર્યું છે એમને ખાવાનું છે,
હતું
આ શું છે?
એને ખાવાનું છે હિંગ પેડ. હિંગ પેડો.
પેટનું પાચન કરવા માટે. તો ફ્રેન્ડ્સ, હું મારી
ચલો,
અમે હાજમોલા બહુ જ ખાઈ લીધી એટલા માટે.
ગિફ્ટ લઈને આવું.
આ જો હું તમને બતાડું કેવી છે. જો
ફ્રેન્ડ્સ, હવે હું આવી ગઈ છું ગિફ્ટ લઈને, તો તમે જોઈ શકો છો.
જો દીદી, ખડાઓ.
આ છે, પહેલા આપણે વિનિંગ જે જીતી ગયા છે એમને આપણે કોંગ્રેચ્યુલેટ કરી દઈએ. Congratulations and celebrations.
મારા ગિફ્ટથી મતલબ છે, કોંગ્રેચ્યુલેશન એની.
હા,
કોંગ્રેચ્યુલેશન નહીં, કોંગ્રેચ્યુલેશન. તો ફ્રેન્ડ્સ, આ હંડ્રેડ રૂપીસ થયા છે માન્યાના અને આ હિંગ પેડો થયો છે પ્રિન્સીનો.
હું ખાવું યાર, પણ ચાલશે.
ના ના, ખાવા માટે આપીશ તમને, મોઢું જોવા માટે નહીં આલ્યું. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ.
હું પણ ટ્રાય કરી લઉં
આ બંનેની બકબક બહુ જ થઈ ગઈ છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો
અને હું પરી જેવી લાગુ છું કે નહીં એ પણ કમેન્ટ કરજો.
અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching, bye bye.